સિક્સ વન બસો એકસઠ નંબર અજયભાઈ ગુલાબભાઈ, ગામ પાદરલી. એકવાર જોરદાર તાળીઓના તાલ સાથે આપણે એમને વધાવી લઈએ. આખો પરિવાર ખૂબ ઉમળકા સાથે નાચતા ગાતા ઝૂમતા પધારજો. ચાલો સાથે મળીને હાલો.
અરે આસમાના રંગની ચુંદડી રે, ચુંદડી રે માની ચુંદડી લહેરાણી. આસમાના રંગની ચુંદડી રે, ચુંદડી રે માની ચુંદડી લહેરાણી. હે રંગ રંગની માની ચુંદડી રે, ચુંદડી રે માની ચુંદડી લહેરાણી. રંગ રંગની માની ચુંદડી રે, ચુંદડી રે માની ચુંદડી લહેરાણી. વાહ ભાઈ વાહ, નાચતા નાચતા. શોભે મજાની ચૂંદડી, ઓ શોભે મજાની ચૂંદડી મારી ચૂંદડી ચુંદડી રે, ચુંદડી રે મારી ચુંદડી લહેરાણી. આસમાના રંગની ચુંદડી રે, ચુંદડી રે મારી ચુંદડી લહેરાણી. એ બાબા, હે ચુંદડીમાં ચમકે આભલા રે, આભલા રે મારી ચુંદડી લહેરાણી. ચુંદડીમાં ચમકે આભલા રે, આભલા રે મારી ચુંદડી લહેરાણી.
મારી એક વિનંતી છે, અહીંયા જે પરિવારને લાભ પ્રાપ્ત થાય એ પરિવાર અહીંયા આવે. સૌથી પહેલા તો પરિવારને હરખ હોય કે ન હોય, હર્ષ હોય કે ન હોય? તો હરખ હોય તો આમ હરખ ખાલી હોવા માત્રથી ચાલી જાય કે હરખ દેખાડવો પડે? હા, હરખ અહીંયા જે આવો ને, માતાજીની અસીમ કૃપા હોય ને તો જ આટલા પરિવારમાંથી આપણું નામ નીકળે. સાચું બોલજો, એક આઈપીઓ લાગી કેટલો આનંદ થાય?
હે, આઈપીઓ લાગે ત્યારે કેવો આનંદ થાય કે આટલા, અરે પાંચે એક હોય, અરે બે એક હોય તો એમ કે મારે આટલા લાગ્યા.
એસએમઈ એસએમઈ
એસએમઈ લાગે તો કેટલો આનંદ થાય. તો અરે ભલા માણસ, જે લાભ એક લાખ, બે લાખ, પાંચ લાખમાં ન મળે, જે લાભ લેવા માટે આમ બધા લાઈનો લગાવે, જે લાભ માતાજીની કૃપા વગર ન મળે, એ લાભ મળે ત્યારે આનંદ કેવો હોય, હરખ કેવો હોય, હર્ષ કેવો હોય. એ એ હરખને, એ હર્ષને માપવાનું કોઈ મશીન આ દુનિયામાં શોધાયું નથી. એ હરખ તો તમારે દેખાડવો પડે. અને ખાલી આ લોકો અહીંયા નાચે, હરખ દેખાડે એટલા માત્રથી આપણે બેસી નથી રહેવાનું. કારણ કે આપણે જ્યાં કીધું જ, કરણ કરાવણ અનુમોદન સરખા ફળ નિપજાવે. એ એને લાભ મળ્યો છે, આપણને એનો આનંદ હશે. આપણે તાળીઓના તાલ સાથે ઝૂમશું તો માતાજીની કૃપા આપણા પર પણ વરસશે અને આગળ આગળના જે એના આગળના લકી ડ્રોમાં આપણો નંબર પણ લાગશે. એટલે ઝૂમતા ઝૂમતા, અને ખાસ કહેવાનું, જો આ તો માતાજીનો દરબાર છે, ભર્યો ભર્યો જ રહેશે, પણ જ્યારે તમે માતાજીના કોઈ કાર્યમાં તમને લાભ પ્રાપ્ત થયો હોય ત્યારે હરખ અને હર્ષથી આપણને એમ થાય, કારણ કે દર વર્ષે આપણી પરંપરા છે, જેટલાને લાભ પ્રાપ્ત થાય ને એ કંઈક ને કંઈક હરખ અને હર્ષ પ્રગટ કરે કે ભાઈ મારા તરફથી આપણા સહયોગી દાતા તરીકે આટલા આટલા, એમ ભાવથી. હું એવું કઈ નથી કહેતો તમે આટલા લખાવો, પણ જે ભાવ જાગૃત થાય એ ભાવને જાગૃત કરી ભાવથી, ના ફૂલ નહીં તો ફૂલની પાંખડી પણ લખાવી અને માતાજીની કૃપાને સોનાના વાસણમાં ઝીલજો, ખાલી હાથમાં નહીં ઝીલતા. બરાબર? ચાલો, તાળીઓના તાલ સાથે ભક્તિને બધા સાથે મજી નાખીએ.
હરે આસમાના રંગની ચુંદડી.